ક્રમમાં સંખ્યાઓને ગોઠવો. અહીં અલગ અલગ પ્રકારની સંખ્યાઓ આપેલી છે અને એ પ્રમાણે અહીં આપણે સંખ્યાઓના કાર્ડ, અંક કાર્ડ અહીં ગોઠવેલા છે. જો ત્યારે એકોતેર તો એકોતેર, બાજુમાં પચીસ તો પચીસ, અઠ્ઠાવન તો અઠ્ઠાવન. તો આ સંખ્યાઓને તમારે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. હવે હું એક વિદ્યાર્થીને અહીં બોલાવીશ અને તમારે ગોઠવવાની છે. ચલો, ખૂબ સરસ, તાળી પાડો બધા. ખૂબ સરસ. સ્ટાર્ટ. ચડતા ક્રમમાં તમારે ગોઠવવાની છે. વિચારીને સંખ્યાઓ ગોઠવવાની. બધા બાળકોનું ધ્યાન હોવું જોઈએ કે જો અશ્વપાલ એ સંખ્યાઓ કેવી રીતે ગોઠવે છે. સાચું હોય તો તમારે તાળીઓ પાડવાની છે. સાચું? ચલો, સાચું.